પધારેલા ભાઈ શ્રી અલ્પેશભાઈ, સાગરભાઈ, સૌ મંચ પર ઉપસ્થિત પદાધિકારીઓ, ઉપસ્થિત વડીલો, યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, આજનો પ્રસંગ એ 12 કરોડથી નિર્મિત થવાના રસ્તાઓનો શિલાન્યાસનો છે. એને જોડીને અર્જુનભાઈએ બહુ વિગતવાર આ વિસ્તારના વિકાસના થનારા કામો માટેની વિગતો આપી. શાયદ કદાચ આમાંથી કોઈ લખ્યું હોય તો હું તો કહું છું કે તમે જેટલું બોલ્યા એટલું એકાદ વખતે કાગળિયામાં લખી અને બધા જ આગેવાનો કાર્યકર્તાના ગજવામાં એ યાદી રહેશે ને, લગભગ લગભગ 1700 કરોડ રૂપિયાના કામોનું એમણે વિગતો આપી. કોઈ કામ ચાલુ થઈ રહ્યા છે, કોઈ કામ મંજૂર થઈ ગયા છે, કોઈ કામ થવાના છે. 1500 થી 1700 કરોડ રૂપિયાના કામો આપણા પોરબંદર અને પોરબંદર જિલ્લાની અંદર ચાલુ છે. એમાં આ 12 કરોડ રૂપિયા વધારાના ઉમેરાયા. કેટલાક કામો હજુ પાઇપલાઇનમાં છે, એ પણ 1000 કરોડની આજુબાજુનો આંકડો થશે. એ હવે પછી નહીં, આપણો કાર્યક્રમ થાય ત્યારે તમારા ધ્યાને આવશે. આ કરોડો રૂપિયાના વિકાસના કામો આપણી ધરતી ઉપર થઈ રહ્યા છે, એટલે કે પોરબંદર બદલી રહ્યું છે, પોરબંદર આગળ વધી રહ્યું છે, પોરબંદર વિકાસના રાહ ઉપર છે. ભૌતિક સંસાધન અને સુવિધાઓ એ માનવીય વિકાસની અંદર કઈ રીતે ઉપયોગી થાય એ દિશાની અંદર આપણે કામ કરવાનું છે. આટલા આર્થિક સહયોગ થઈ રહ્યો હોય, આટલા પૈસા આવી રહ્યા હોય, આટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું હોય, એની સાથે સાથે આપણા પોરબંદરની અંદર નવા ઉદ્યોગોની વાત થઈ રહી છે, ધંધા રોજગારની વાત થઈ રહી છે. દોસ્તો, હું ઈચ્છું છું કે કેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી વિકાસ પૂરતો નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ જશે, પરંતુ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરે એ પ્રકારના ધંધા રોજગાર આપણા વિસ્તારમાં નહીં વિકસશે તો મને એવું લાગે છે કે આપણી અપેક્ષા મુજબનો વિકાસથી આપણે વંચિત રહીશું. અને એના માટે થઈને આવશ્યકતા છે પોરબંદરની છબી સુધારવાની. હું જે જે ઇન્ડસ્ટ્રીઝ સાથે વાત કરું છું એ ઇન્ડસ્ટ્રીઝ પોરબંદરની છબીને લઈને ઝસકી રહી છે. અહીંયા અમને ધંધો રોજગાર માટે થઈને કઈ અગવડતા તો નહીં પડે ને? દોસ્તો, મારી પ્રાયોરિટી છે કાયદો અને વ્યવસ્થા. મેં કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને એસપી શ્રીને સૂચના આપી છે, કાયદો અને વ્યવસ્થાને લઈને પોરબંદર જિલ્લાની અંદર કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થવો જોઈએ. વ્યક્તિ કોઈ પણ હોય દોસ્તો, ચાહે મારે સામે બેઠનાર લોકો હોય કે સામે બેઠનાર ન લોકો હોય, મારી સ્પષ્ટ સૂચના છે, અમારી કોઈ ટીમ તરફથી કાયદો વ્યવસ્થા ભંગ કરનાર લોકોને બચાવવા માટે ફોન નહીં આવે. દોસ્તો, ઔદ્યોગિક વિકાસ કરવો હોય તો લોકોને આપણે આવકારવા પડશે અને આવકારવા માટે થઈને આપણે આપણું માઇન્ડસેટ બદલવો પડશે. પોરબંદર વિકાસ કરી શકે એવું પોટેન્શિયલ છે અને એટલા માટે થઈને જો કાનૂન વ્યવસ્થા કોઈના માટે કોઈને પ્રશ્ન લાગતો હોય તો એ હવે મારું પ્રશાસન એ રહેવા દેવાનું નથી. અને એટલા માટે દોસ્તો, મારો સુઝાવ છે, મારી સલાહ છે, આપણે પોરબંદરને વિકાસના રાહ તરફ લઈ જવું છે, પ્રગતિના પંથ તરફ લઈ જવું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ પૂરું થઈ રહ્યું છે, એના માટે થઈને બધું જ આયોજન થઈ ગયું છે. લોકોએ વિચાર કરવા જોઈએ, ઇન્ડસ્ટ્રીઝ ગ્રુપ ના મનમાં એ ભાવ થવો જોઈએ, પોરબંદરમાં જવાય, પોરબંદરની જનતા સહયોગ કરશે, પોરબંદરની જનતા સહન નહીં કરે. આપણે બહુ સહન કર્યું છે, તમારે સહયોગ આપવાનો છે, બાકીનું કામ અમારું તંત્ર કરવાનું છે. અને એટલા માટે થઈને આપણે બધા લોકોએ આપણા પોરબંદરને આગવું પોરબંદર બનાવવા તરફ બીજું સ્ટેપ ભરવાનું છે. એક સ્ટેપ પૂરું થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ રહ્યું છે. આજે અમને બધા લોકોને સાયકલની ચાવી આપી. દોસ્તો, તમે જે એનજીઓએ અમને સાયકલ આપીને ફિટ ઇન્ડિયાનો સંદેશ આપવાની કોશિશ કરી છે, સરકારનું કામ એ વિકાસનું છે અને વિકાસ એટલે કેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં, વિકાસ એટલે માનવીય વિકાસ. માનવીય વિકાસ એટલે એજ્યુકેશનની પૂરતી વ્યવસ્થા હોય, દરેક નાગરિક ફિટ હોય, આરોગ્યની પૂરતી વ્યવસ્થા હોય, નાગરિકનું જીવન સરળ બને, નાગરિકને જરૂરી સંસાધનો ઉપલબ્ધ થાય. આ દિશાની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અથાગ પ્રયાસ કરી રહી છે. દોસ્તો, શા માટે મોદીજી ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચલાવી રહ્યા છે? શા માટે દર રવિવારે મનસુખ માંડવિયા સાયકલ ઉપર શું કામ ચડી જાય છે ભાઈ?
આ એટલા માટે પ્રયાસ આપણે કરી રહ્યા છીએ કે કોઈ રાષ્ટ્ર વિકસિત રાષ્ટ્ર બનવું હશે તો એ રાષ્ટ્રનો નાગરિક સ્વસ્થ હોય એ બહુ જરૂરી છે. સ્વસ્થ નાગરિક સ્વસ્થ સમાજનું નિર્માણ કરે અને સ્વસ્થ સમાજ એ સમૃદ્ધ રાષ્ટ્રનું નિર્માણ કરતા હોય છે. સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવું છે તો નાગરિક સ્વસ્થ રહે. સ્વસ્થ રાખવા માટે શું કરવું જોઈએ? તો મોદીજીએ કીધું કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ચલાવો. અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટનો બેસ્ટ, હું તો ભારત સરકારનો આરોગ્ય મંત્રી પણ રહ્યો છું, મને ખબર છે. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ માટે થઈને બેસ્ટ એક્સરસાઇઝ એ સાયકલિંગ છે. સાયકલિંગથી તમારા શરીરના બધા જ અંગોને પૂરતા પ્રમાણમાં કસરત મળે છે. અને દોસ્તો, આજથી નહીં, હું તો સાંસદ 2012ની અંદર પાર્લામેન્ટમાં ચૂંટાઈને ગયો હતો ને, ત્યારે પણ હું સાયકલ લઈને પાર્લામેન્ટ જતો હતો. અને હું જ્યારે પાર્લામેન્ટ સાયકલ લઈને જતો હતો, બાકીના કેટલાય સાંસદોને મેં પ્રોત્સાહિત કર્યા કે આપે પણ સાયકલ લઈને આવવું જોઈએ. શું કામ? તો કે સાયકલને આપણે ફેશન બનાવવી પડશે. સાયકલ એ ગરીબ લોકોનું વ્હીકલ બની ગયું છે. મજૂરી કરતો વ્યક્તિ સાયકલ લઈને મજૂરી જાય, એટલા માટે નાનો માણસ હોય ચાહે સાયકલ ચલાવે, મોટો માણસ તો ગાડીમાં જ ફરે. જે નહીં, એક વખત સાયકલને આપણે ફેશન બનાવી દઈશું ને, આ યોગ દુનિયાને ભારતે આપેલી ભેટ છે. એ યોગ યોગા થઈને આવ્યું ને, એટલે બધા લોકો ફેશનના રૂપમાં યોગા કરે છે. કોઈ તમને મળે ને અને તમે એને પૂછો સવારે યોગા કરો છો, ન કરતો હોય તો કહેશે કે હા, હું યોગા કરું છું. ફેશન બની ગયું. એવી રીતે સાયકલને આપણે ફેશન બનાવી દેવી છે. હું થોડા દિવસ પહેલા જીનીવા ગયો હતો, ગયા અઠવાડિયે. તો જીનીવાની અંદર, સ્વિટ્ઝરલેન્ડમાં જીનીવાની અંદર ઓફિસે જતો, એક મિટિંગની અંદર હું જઈ રહ્યો હતો, તો બહાર સાયકલ પડી હતી, હોટલની બહાર સાયકલ હતી. એટલે હું સાયકલ લઈને નીકળ્યો. બધા લોકો સાયકલ લઈને નીકળે. દુનિયા માટે થઈને સાયકલિંગ, તમે નાનો એવો ડેનમાર્ક, એની વસ્તી 58 લાખ અને એ દેશની અંદર સાયકલ 52 લાખ, 52 લાખ સાયકલ, 58 લાખની વસ્તી. એવી રીતે નેધરલેન્ડ, વસ્તી 52 લાખની અને સાયકલ 56 લાખ, 4 લાખ વધારે. ત્યાં મોટો, ત્યારે ત્યાંના વડાપ્રધાનને પણ સાયકલ લઈને જતા ખચકાટ નથી થતી. દોસ્તો, આ ભેદભાવમાંથી સમાજને મુક્તિ મળે તો મેં કહ્યું કે ભાઈ, આ પ્રયોગ આપણે કરવો જોઈએ. ત્યારથી મારો ક્રમ છે, હું નિયમિત સાયકલિંગ કરું છું. એનાથી તમારી ફિટનેસ પણ આવે. હવે જે લોકોને અહીંયા સાયકલ આપવામાં આવી છે એમાં મોટાભાગે બે ચાર પદાધિકારીઓ નક્કી થયા છે, બાકીના બધા અધિકારીઓ નક્કી થયા છે. એટલે એને હવે આપેલી સાયકલનો ઉપયોગ તો કરવો જ પડશે.
એક અધિકારી સાયકલ લઈને, હું સમજુ છું કોઈ ટ્રાફિક વાળા રસ્તાની અંદર તમે સાયકલ લઈને જાઓ, દિલ્હીની અંદર હું ટ્રાફિક વાળા રસ્તા ઉપર સાયકલ લઈને નીકળું તો એ અઘરું છે, પરંતુ તમારી સુવિધા હોય, સગવડતા હોય, આપણું બાળક ગામમાં રહેતું હોય, ગામમાં હાઈસ્કૂલની અંદર એને ભણવા જવું હોય, 1-2 કિલોમીટર, 3 કિલોમીટર, બસ લેવા આવતી હોય, એના બદલે સાયકલ લઈને જાય. હું આરોગ્ય મંત્રી હતો, એમ્સની અંદર, દિલ્હીની અંદર એમ્સ એક બહુ મોટી ઇન્સ્ટિટ્યૂટ છે. એમાં ડોક્ટરને એક જગ્યાએથી બીજા હોલની અંદર જવું હોય તો કાં સ્કૂટર લેવું પડે, ગાડી લેવી પડે. એટલે મેં એ વખતે 1000 સાયકલ મુકાવી હતી. બધા લોકો અત્યારે સાયકલની આદત પડી ગઈ, એક જગ્યાએથી બીજી જગ્યાએ સાયકલ લઈને ડોક્ટરો જાય છે, પેશન્ટ જોવે છે, એટલે પેશન્ટના વાલી પણ એ સાયકલનો ઉપયોગ, એમને કેન્ટીનમાં જવું હોય, એને દવા લેવા માટે જવું હોય, લેબોરેટરીમાં જવું હોય, લખી દીધી હોય લેબોરેટરીમાં જવાનું છે તો એ સાયકલ લઈને જાય છે. સાયકલ એ બેસ્ટ એક્સરસાઇઝ છે. દોસ્તો, જ્યાં અવસર મળે ત્યાં, જ્યાં સુવિધા હોય ત્યાં, તમારી નજીક સબ્જી મંડી હોય ને બેન હોય તો બેનને સબ્જી મંડી સબ્જી લેવા માટે જવું હોય તો રિક્ષામાં બેસીને જતા હોય, પોતાની સ્કૂટી લઈને જતા હોય, એના બદલે સાયકલ લઈને જાય તો ઓટોમેટિક ફિટ ઇન્ડિયા થઈ ગયું. અરે હું તો એમ કહું છું કે તમે રસોઈ જાતે બનાવશો ને ઘરે, બર્તન માંજશો, ફિટ ઇન્ડિયા છે. તમે રોટલી વણશો, ફિટ ઇન્ડિયા છે. આ બધું જે કરશે એનું સ્વાસ્થ્ય સારું રહેશે. એ સારા સ્વાસ્થ્ય માટે થઈને આપણે આ બધી એક્ટિવિટી કરીએ એ બહુ આવશ્યક છે. અને એટલા માટે વ્યક્તિ વિકાસના કામોને પણ સરકાર પ્રાથમિકતા આપી રહી છે, જેથી કરીને નાગરિક સ્વસ્થ પણ રહે, નાગરિક ક્રિએટિવ પણ રહે. રમત ગમત એ માણસના જીવન સાથે જોડાયેલી એક પ્રવૃત્તિ છે. આપણે નક્કી કર્યું છે કે દરેક ટાઉનની અંદર એક, દરેક તાલુકાની અંદર એક તાલુકા કક્ષાનું સ્ટેડિયમ બનાવવું છે. હું ભારત સરકારનો રમત ગમત મંત્રી છું, તો તાલુકાની અંદર એક સ્ટેડિયમ બને, જિલ્લાની અંદર એક મોટું સ્ટેડિયમ બને, એમાં અલગ અલગ ટાઈપની લીગ ચાલતી હોય. આપણું પોરબંદરના એથ્લીટ લોકો એકઠા થઈને, વેપારી લોકો એકઠા થઈને, ચલો ભાઈ અમારે લીગ કરવી છે, અમારે ક્રિકેટની લીગ કરવી છે, અમારે કબડ્ડીની લીગ કરવી છે, ચલો કઈ કેન્દ્ર વતી શાળાઓ ભાગ લેશે, તાલુકા તાલુકા વચ્ચે, તાલુકા નગર વચ્ચે, એવું કરીને લીગ કલ્ચર આપણે ડેવલપ કરવું છે, તાકી દેશનો યુવાન ખેલતો થાય, દેશનો યુવાન રમતો થાય. એ ખેલશે તો ખીલશે. નાગરિકને, યુવાનને ખીલવો હોય તો એ ખેલના મેદાનમાં જવું એ બહુ આવશ્યક છે. આજકાલથી નહીં, સદીઓથી રમત એ માણસના જીવનનો એક હિસ્સો છે. હું ઈચ્છું છું કે મારું પોરબંદર, આપ લોકોનું જનપ્રતિનિધિ છું, અમારા ભાગમાં જે કંઈ કામ આવતું હશે તે તમે તમારું કામ કરી લીધું છે. તમારું કામ હતું મત દઈને અમને ચૂંટવાનું, તમે અમને ચૂંટી લીધા છે. અમે એકદમ જનતાના પ્રતિનિધિ તરીકે એક રિસ્પોન્સિબલ બિહેવિયર કરવા માંગીએ છીએ અને એટલા માટે આ વિષય તમારી સામે રાખી રહ્યા છીએ. નગર માટે, જિલ્લા માટે જે કરવાની આવશ્યકતા હશે એ બધું જ અમે કરીશું. અમને ખબર છે, રોજે રોજની અને રજે રજની માહિતી ડેઈલી મારા સુધી પહોંચે એના માટેની પણ અમે વ્યવસ્થા કરી છે. જનપ્રતિનિધિ સાથે અમે વાતચીત પણ સમયે સમયે કરી લઈએ છીએ. પ્રશાસન સાથે પણ અમારી જોઈન્ટલી વાતચીત બધા લોકોની થઈ જાય છે. દોસ્તો, પોરબંદર માટે થઈને એક સિક્કાની બે બાજુ આપણે હક અને ફરજ બનાવવાની છે. આપણે આપણો અધિકાર માટે થઈને તો વાત કરીશું. હું આવતો હતો તો છાપામાં વાંચતો હતો કે ભાઈ અહીંયા નગરપાલિકાની અંદર કંઈક વેરો વધાર્યો હશે નાનો મોટો, એટલે એમાં લખ્યું હતું કે ફલાણાએ વધાર્યો, ઢીકડાએ વધાર્યો. આ બધું જ વ્યવસ્થાનો ભાગ છે. કદાચ તમને વધારે લાગતો હશે તો અમારી ચર્ચા થઈ, નાનો મોટો ઓછો પણ કરીશું, પરંતુ આપણે કરવેરા ભરવાથી ભાગીશું તો નહીં પાડે. સગવડતા જોતી હશે ને વેરો નહીં ભરીએ અને એના માટે થઈને આપણે પ્રેસ not આપીશું તો નહીં પોસાય. મેં કહ્યું છે કે ભાઈ રેશનલાઇઝ કરજો, આપણે આજુબાજુના નગર મહાનગર બન્યા છે એમાં કેટલો વેરો છે એનું કમ્પેરિઝન કરજો, અને હજી આપણે નવું નવું મહાનગર છે તો એનાથી અડધો કરી નાખજો, પરંતુ વેરાથી આંદોલન ન થાય. હા, અવિવેકપૂર્ણ કોઈ પણ વ્યવસ્થા હોય દોસ્તો, અમારો વાયદો છે, ગેરંટી છે, એવું કોઈ પગલું અમે નહીં ભરીએ. અમારા કોઈ જનપ્રતિનિધિ એવો કોઈ નિર્ણય નહીં કરે કે તમારે એના માટે થઈને છાપા સુધી પહોંચવું પડે, રજૂઆતના રૂપમાં અમારી સામે નીકળવું પડે. જે નહીં, we are doing responsible behaviour. અમે વિવેકપૂર્ણ વ્યવહાર કરશું, રિસ્પોન્સિબલ વ્યવહાર કરીશું. દોસ્તો, ભરોસો રાખજો. પરંતુ મેં કહ્યું એમ, એક સિક્કાની બે બાજુ એટલે હક અને ફરજ છે. આપણે આપણો હક ચોક્કસ રીતે માંગવો જોઈએ, માગવાનો આપણને અધિકાર છે, પરંતુ આ નગર પ્રત્યે, આ જિલ્લા પ્રત્યે, રાજ્ય અને રાષ્ટ્ર પ્રત્યે આપણી પણ ડ્યુટી છે, આપણી પણ રિસ્પોન્સિબિલિટી છે. એ રિસ્પોન્સિબિલિટી અદા કરવામાં આપણે ક્યાંય પાછા નહીં પડીશું. તો મને એવું લાગે છે કે 5 વર્ષની અંદર પોરબંદરને દોસ્તો રાજ્ય અને રાષ્ટ્રીય લેવલ પર ચમકાવી દેશું. જે મહાત્મા ગાંધી વિરાસત છોડીને ગયા છે ને, ગામ પોરબંદરની ઓળખ ક્યાંના છો? આજે મને પણ ગૌરવ થાય. હું પાર્લામેન્ટની અંદર બોલતો હોઉં ને, દિલ્હીની અંદર કોઈને પરિચય આપતો હોઉં, તો હું કહેતો હોઉં કે મહાત્મા ગાંધીના બર્થ પ્લેસને હું રિપ્રેઝેન્ટ કરું છું પાર્લામેન્ટની અંદર. એ બર્થ પ્લેસ રળિયામણું પણ બને, ગૌરવવંતો પણ બને, વિકસિત પણ બને અને દુનિયાને અહીંયા આવવાનું, ફરવાનું, ઘૂમવાનું. આપણી પાસે અપાર સમુદ્ર તટ પડ્યો છે. આપણી પાસે જે વ્યવસ્થાઓ છે, સમુદ્ર તટ, પોર્ટ, આ બંદરને કઈ રીતે વિકસાવવું, અમે લોકો એ વિષય પર કામે લાગેલા છે. આપણી પાસે સરકારી જમીનો પડી છે. કોઈ ઇન્ડસ્ટ્રીઝને આવવું હોય તો એને બંદર છે, અને રેલ કનેક્ટિવિટી છે. કદાચ પોર્ટ સુધી રેલ કનેક્ટિવિટીનો એક ટુકડો ઘટે છે ને, ભવિષ્યની અંદર એ ટુકડો પૂરો કરવાનું કામ પણ આપણે પૂરું કરી દઈશું, તાકી રેલ કનેક્ટિવિટી સુનિશ્ચિત થઈ જાય. હું રસ્તામાં આવતા આવતા અર્જુનભાઈને પૂછી રહ્યો હતો કે એન્ક્રોચમેન્ટ કેવું છે, તો એમણે કહ્યું કે થોડું એન્ક્રોચમેન્ટ છે, પણ આપણે લોકોને વિનંતી કરીશું તો ખુલ્લું કરી દેશે. આપણે એને રેલ ટ્રેકથી જોડી દઈશું. સરસ મજાનું બંદર. એક વખત પોરબંદર એ દેશનું અને ગુજરાતનું ધમધમતું પોર્ટ હતું અને ફરીને ધમધમતું કરવું છે દોસ્તો. એના માટે થઈને સામૂહિક પ્રયાસ એ આવશ્યક છે. આપ સૌ લોકો પ્રશાસનને પણ સહયોગ કરી રહ્યા છો, અમને પ્રોત્સાહિત પણ કરી રહ્યા છો. આપણે સૌ સાથે મળી અને એક ગૌરવપૂર્ણ આપણા પોરબંદરનો પરિચય દેશ અને દુનિયા સામે કરાવીએ. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.